વાત કરીએ થાનગઢની, તો thangadh તાલુકાના ખાખરડી ગામે નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમે ગેરકાયદેસર કોલસાના ખનન પર મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ રેડ બાદ સમગ્ર વિસ્તારમાં ખનન કરનાર ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તંત્ર દ્વારા વારંવાર રેડ કરવા છતાં કોલસા માફિયાઓમાં કોઈ સુધારો જોવા મળ્યો નહોતો. આ વખતે તંત્રએ કુલ પંદર કોલસાના કુવા ઝડપી લીધા છે. કાર્યવાહીમાં એકસો વીસ મેટ્રિક ટન કોલસો, પંદર ચરખીઓ, પંદર બેકેટ સહિત મળી કુલ રૂપિયા દસ લાખ એસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ગેરકાયદેસર કોલસા ખનન કરનાર છ ઇસમોના નામો પણ સામે આવ્યા છે. આ તમામ સામે લેન્ડ ગ્રેબિંગ, તડીપાર અને અન્ય કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે હલચલ જોવા મળી હતી.
આમાભાઈ જીવણભાઈ આમાભાઈ ભરવાડ. જીવણ આમા ભરવાડ અને એક ભાઈનું નામ છે ભાઈ. હવે ફૂલ થઈ ગયું વજન હવે ટ્રેક્ટરને. ના ના.
જી આ તમને જણાવી દઈએ કે ભૂમાફિયાઓ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. thangadh તાલુકાના ખાખરડી ગામે નાયબ કલેક્ટર અને મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા ગેરકાયદેસર કોલસાના ખનન પર મોટી કાર્યવાહી હાથ ધરી હતી. આ રેડ બાદ સમગ્ર વિસ્તારમાં ખનન કરનાર ભૂમાફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. તંત્ર દ્વારા વારંવાર રેડ કરવા છતાં કોલસા માફિયાઓમાં કોઈ સુધારો જોવા મળ્યો નહોતો. આ વખતે તંત્રએ કુલ પંદર કોલસાના કુવા ઝડપી લીધા છે. આ કાર્યવાહીમાં એકસો વીસ મેટ્રિક ટન કોલસો, પંદર ચરખીઓ, પંદર બેકેટ સહિત મળી કુલ રૂપિયા દસ લાખ એસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગેરકાયદેસર કોલસા ખનન કરનાર છ ઇસમોના નામો પણ સામે આવ્યા છે. આ તમામ સામે લેન્ડ ગ્રેબિંગ, તડીપાર અને અન્ય કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવતા સમગ્ર વિસ્તારમાં ભારે હલચલ જોવા મળી હતી.